જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ગોડો બંકોનાથ. આપણા રાઇફલને એક્શનમાં અને ખાટલામાં લેવાની છે. કાલ આપણે લીધી હતી ચોથાલામ. તો તમે જોઈ લો કે રાઇફલ એક્શનમાં કેવું હેડે અને ખાટલામાં કેવું રમે, તો એ પણ તમને બતાવી દઈએ કે રાઇફલ એક્શનમાં કેવું રમે, ખાટલા ઉપર કેવું રમે. હાલ પહેલાં વહેલી નાખીએ ખાટલા ઉપર, તો જેવું રમે એવું તમને બતાવશું ખરા જ અમે. જેમ કે આપણે તમે જેવો સપોર્ટ કરે એવો સપોર્ટ કરતા રહેજો. આગળ તમને હજુ બતાવવામાં આવશે, એ બધું તમને બતાવશું અમે કે રાઇફલ કેવું રમે ખાટલામાં અને એક્શનમાં, એ બધું તમને હજુ બતાવવાનું બાકી જ છે. પછી સુટ્ટી ખાટલા આવે એ બધું તમને બતાવી દેવું. તમે જો જોતા રહ્યા એવો ને એવો જોતા રહેજો વીડિયો, અને જેવો સપોર્ટ કર્યો એવો કરતા રહેજો, બરાબર? તો જુઓ તમે ખાટલામાં રાઇફલ કેવું રમે ન. હવે આપણે રાઇફલના એક્શનમાં ઉઠાવી લીધી છે. તો જુઓ તમે એક્શનમાં જેવું હેડે બે પગે, એ પણ જોઈ લો તમે. તો હાલ તો બીજી વખત હેડાડી તો આપણે પચાસ ફૂટ જેવું હેડાડીએ છીએ અને હજુ રાઇફલ ત્રણસો ચારસો ફૂટ તો હેડ છે જ, એ તો ગેરંટી હું આલું તમને, પણ એ પણ તમને બતાવી દઉં આગળ વીડિયો. જેટલું હેડ છે એ બધું તમને બતાવવામાં આવશે. તો જો વીડિયો જુઓ એવા જોતા જ રહેજો ને રોજ નવી નવી એડવર્ટાઈઝ અમે આલતા જ રહ્યા, રોજ રવિ રવિ રમતો અમે લાવતા જ રહ્યા ને એ પણ તમને બતાવવામાં આવશે જ કે રાઇફલના જેટલી રમતો આવડી, છૂટા ખાટલા ને એ બધું હજુ તમને બતાવવામાં બાકી જ છે. જેમ દિવસ જાય એમ નવી નવી એક્શનો આવી જાય, નવી નવી રમતો આવી જાય, એમ તમે જોતા જ રહેજો. તો હવે આપણે રાઇફલના રમત પૂરી થઈ, તો હવે આપણે બંધવા જઈએ છીએ. તો હવે રાઇફલને આપણે બંધી દઈએ છીએ.